આમોદથી મહત્વના સમાચાર. આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન શરૂ. 29 ગામના 42 બૂથો પર મતદાન શરૂ થયું. તો આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જ્યારે આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન શરૂ. 29 ગામના 42 બૂથો પર મતદાન શરૂ. આછોદ બેઠક પર 32,498 મતદારો મતદાન કરશે. મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદારોની લાઈનો લાગી છે, તો મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પણ અપીલ કરી.
આ ભરૂચ જિલ્લા આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર સોમાભાઈ અંબાલાલભાઈ વસાવાએ નામાંકન દાખલ કર્યું છે. અત્યારે મતદારોનો મિજાજ જોતા એવું લાગે છે કે આ જીત અમે અવશ્ય જીતીશું. બીજું કે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉમેદવારે નામાંકન દાખલ કર્યું છે ને અમે એટલો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ, આ જીત અમારી પાકી છે, પાકી છે અને પાકી છે.